સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ બાબતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લાયન્સ ક્લબ ઓફ મોડાસા અને અરવલ્લી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમમાં યોજાયો હતો. ઉપસ્થિત લોકોને સાયબર ક્રાઇમમાં વિવિધ પ્રકારે થતા ફ્રોડથી બચવા અગત્યની માહિતી આપવામાં આવી હતી. સાથે ડ્રગ્સ અંગે પણ પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ચાલતા સંયમ વિશે વિદ્યાર્થીઓને પોક્સો બાબતે જાણકારી મળી રહે તેની પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોડાસા ચેમ્બર ઓફ કોમર્સના કનુભાઈ આર પટેલ તેમજ લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે એસપી સંજયભાઈ કેશવાલા તેમજ સાયબર ક્રાઇમના પીઆઈ એ આઈ ચાવડા તેમજ એસઓજી પીઆઈ ડી કે વાઘેલા તેમજ શ્રોતાગણો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા, અરવલ્લી.
અ, માનનીય ડીઆઈજી સાહેબ અને માનનીય એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા અ, અને લાયન્સ ક્લબ મોડાસા દ્વારા સંયુક્ત ઉપક્રમે એક અવેરનેસ પ્રોગ્રામ નું આયોજન કરવામાં આવ્યું હતું આજે અ, મોડાસા ટાઉન હોલ ખાતે, અ, જેમાં અ, અમારા પીઆઈ દ્વારા અ, સાયબર વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા, કયા કયા ફ્રોડ થાય છે, તેનાથી બચવા માટે શું કરવું અને ખાસ કરીને જ્યારે ફ્રોડ બને છે ત્યારે ઓગણીસ ત્રીસ નંબર તાત્કાલિક ડાયલ કરવાથી અ, ઘણા બધા અ, અ, જે અ, આપણી રોકડ અ, આપણી આપણી રકમ ગઈ હોય છે એ પણ પરત આવવાના ચાન્સીસ વધી જાય છે.
આજના પ્રોગ્રામમાં જે ઉપસ્થિત કરનાર કનુભાઈ ખાસિયા, જે ઉપસ્થિત હતા, ઉપસ્થિત કર્યું તે બદલ કનુભાઈ ખાસનો પણ આપણે આભાર માનીએ.
એનાથી પણ લોકોને અવગત કર્યા. ડ્રગ્સનું જે દૂષણ છે એના વિશે પણ અ, અમારા પીઆઈશ્રીએ લોકોને જાગૃત કર્યા છે અને ખાસ એસપી સાહેબનું જે એક ખાસ પ્રોગ્રામ છે સંયમ, એ અવેરનેસ પ્રોગ્રામ દ્વારા પણ અ, બાળકોને પોક્સો અને અ, તેની જે કાયદાકીય અ, જે જોગવાઈઓ છે ને એનાથી બચવા માટે પણ શું કરવું અ, એના વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. ઘણી મોટી સંખ્યામાં લોકો હાજર હતા અને બધાએ એનો લાભ લીધો.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.